ભારતી આશ્રમના મહાદેવ ભારતી ગુમ થયાનો આજે ત્રીજો દિવસ છે. ગુમ થયાના ત્રીજે દિવસે પણ બાપુની કોઈ જ ભાળ નથી મળી આવી. સતત ત્રીજા દિવસે મહાદેવ ભારતી બાપુની શોધખોળ યથાવત છે. પોલીસે અલગ અલગ ટીમો બનાવી છે. ઝીણવટભરી તપાસ આ મામલે હાથ ધરી છે. પોલીસ સાથે વન વિભાગ પણ બાપુને શોધવા માટે સક્રિય છે. મહાદેવ ભારતી બાપુએ ચિઠ્ઠીમાં જે લોકોના નામ લખ્યા તેમની પણ શોધખોળ શરૂ. ચિઠ્ઠીમાં પરમેશ્વર ભારતી, હિતેશ ઝડફિયા અને કૃણાલ શિયાળીનો ઉલ્લેખ છે. આશ્રમ અને આસપાસના સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરવામાં આવી છે. સોમવારે ડોગ સ્ક્વોડની પણ મદદ લેવામાં આવી હતી. સંવાદદાતા સાગર ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સાગર, ત્રીજે દિવસે પણ બાપુની કોઈ જ ભાળ મળી નથી. હાલ પોલીસ શું તપાસ કરી રહી છે?
જી, બિલકુલથી મયુરી, જો વાત કરવામાં આવે તો જે મહાદેવ ભારતી બાપુ છે અને એમના જે સીસીટીવી ખાસ તો જે હતા અને તે દિશામાં જ્યારે ગઈકાલે ડોગ સ્કોડ દ્વારા અંદાજે સાત કલાક જેટલી જે શોધખોળ છે એ કરવામાં આવી હતી. જે રૂટ પરથી તેઓ પસાર થયા હતા તે અને જંગલ વિસ્તાર કે જે ગિરનારનો સમગ્ર જંગલ વિસ્તાર છે તેમાં પણ ડોગ સ્કોડ દ્વારા તપાસ કરવામાં આવી હતી. આ ઉપરાંત જ્યારે એક વાત સામે આવી હતી કે બાપુએ છે તે ટ્રસ્ટીને ફોન કરીને જટાશંકરમાં હોવાનું જણાવ્યું હતું. પોલીસ જટાશંકર પણ પહોંચી હતી, પરંતુ ત્યાંથી બાપુ મળી આવ્યા ન હતા. એટલે હાલ છે તે વન વિભાગની મદદથી Junagadh પોલીસ છે એ સમગ્ર જે ગિરનાર પર્વતનું જે જંગલ છે એ આસપાસનો સમગ્ર વિસ્તાર છે એ ખૂંદી રહી છે કે ક્યાંકથી જે બાપુની કોઈ પણ એમનો પતો મેળવી શકાય, એમની ભાળ મેળવી શકાય. બીજી તરફ જે મહાદેવ ભારતીએ જે એક ચિઠ્ઠી લખી હતી અને એ ચિઠ્ઠીમાં જે ત્રણ નામ હતા એ ત્રણ નામોના જે વ્યક્તિઓ છે એમની પણ પોલીસે છે તે તપાસ હાથ ધરી છે કે એ વ્યક્તિઓને શોધવા માટેના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. આમ સમગ્ર મામલે પોલીસ છે એ તમામ જે દિશાઓ છે એ દિશામાં ટેકનિકલ સોર્સ અને હ્યુમન સોર્સની મદદથી જે કડીઓ છે એ મેળવવાનો પ્રયત્ન કરી રહી છે. જી મયુર.
બિલકુલ, આભાર સાગર સમગ્ર માહિતી આપવા બદલ.